કચ્છ જિલ્લાની આરટીઓ કચેરી અંજાર દ્વારા માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અંતર્ગત રોડ સેફ્ટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે આરટીઓ અંજાર, સ્થાનિક પોલીસ, જિલ્લા ટ્રાફિક શાખા, એસટી ડેપો અને ટોલવેઝના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આરટીઓ અધિકારી ડીપી પટેલ અને નેશનલ હાઈવેના શૈલેષ રામીએ જાહેર જનતાને રોડ સેફ્ટીના વિવિધ પાસાઓ વિશે માહિતગાર કર્યા હતા. વિશેષ રૂપે આરટીઓ અધિકારી દ્વારા સરકારની હિટ એન્ડ રન અને રાહવીર સ્કીમ જેવી જનહિતલક્ષી યોજનાઓ વિશે વિસ્તૃત સમજ પૂરી પાડવામાં આવી હતી. ઉપસ્થિત તમામ વાહન ચાલકો અને નાગરિકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે સામૂહિક સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા.
આજ રોજ આરટીઓ અંજાર દ્વારા માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસની ઉજવણીના શુભારંભ શુભારંભના ભાગરૂપે આરટીઓ અંજાર કચેરી ખાતે એક કાર્યક્રમ, રોડ સેફ્ટી કાર્યક્રમ યોજવામાં આવેલો હતો, જેમાં અહીંયા કચેરી ખાતે આવેલ મોટરિંગ પબ્લિકને માર્ગ સલામતી માટે સરકારશ્રીના પ્રયાસો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા, તેમજ ટ્રાફિકના નિયમોનું અને રોડ સેફ્ટીના નિયમોનું પાલન થાય એ બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સરકારશ્રીની ગુડ સમરિટન યાની કે રાહવીર યોજના, કે જેમાં માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્તને મદદગાર થનારને પચીસ હજાર રૂપિયા સુધી ઇનામ તેમજ પ્રશસ્તિપત્ર આપવામાં આવે છે તે બાબતે અને હિટ એન્ડ રન સ્કીમ બાબતે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં, આજના કાર્યક્રમમાં અંજાર આરટીઓનો સ્ટાફ તથા જિલ્લા ટ્રાફિક જિલ્લા ટ્રાફિક શાખા પૂર્વ કચ્છનો staff, city traffic Anjar, Gandhidham, S T bus depot Anjar, national highway માંથી અધિકારી તથા તેમનો સ્ટાફ હાજર રહેલ અને કાર્યક્રમને સફળ રૂપે સફળ બનાવેલ હતો.